વિસાવદરમાં અત્યારે થુંબાળા ગામમાં થોડા સમય પહેલા એવી ઘટના બની કે 15 જેટલી ગાડીઓ આવી. એ ગાડીના પાર્સિંગ વિસાવદર વિસ્તારની બહારના હતા, કોઈના રાજકોટના પાર્સિંગ હતા. આ લોકોએ સીધા આવી અને અહીંયા આમ આદમી પાર્ટીના જે બુથ એજન્ટ છે એમને બહાર આવવા માટે કીધું. બુથ એજન્ટે બહાર આવવા માટે ના પાડી તો એમને એવા શબ્દોમાં કહેવામાં આવ્યું કે તો ઉપાડી લેશું. આ રીતની ધાક ધમકી કરવામાં આવી. અહીંયા પોલીસ તંત્ર અને અન્ય જવાબદાર તંત્રની પણ હાજરી હતી, છતાં પણ આવી ઘટના બની છે. અને એના કરતાં પણ વિશેષ, એ 15એ 15 ગાડી અહીંયાથી રવાના થઈ, અહીંયાથી વિરોધ થયો, 100 નંબર ડાયલ થયા, 15એ 15 ગાડી અહીંયા રવાના થઈ, છતાં પણ પોલીસ તંત્રે ક્યાંના છે, કોણ છે, શું છે એ કંઈ તપાસ કરવાનો વિષય એમાં કંઈ એને રસ લીધો નહીં, એમને અહીંયાથી રવાના કર્યા. આ 15 ગાડી અન્ય ગામમાં જઈને ત્યાં બોગસ કરવા માટે પ્રયાસ કરશે તો જવાબદારી કોની? એટલે તાત્કાલિક ધોરણે આ લોકોને, જે વિસાવદરની બહારના લોકો છે એને તાત્કાલિક ધોરણે બહાર કાઢવામાં આવે, અન્યથા આવનારા સમયમાં જે કંઈ પણ લીગલી ફરિયાદો કરવામાં જે તે વિભાગ ઉપર અને જે કંઈ તંત્રના અધિકારીઓ ઉપર ફરિયાદ કરવાની જે પ્રોસેસ છે અમે કરીશું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. જે ઘટના થઈ, બોગસ કરવા માટે આ વિસાવદર વિધાનસભાના લોકો હતા, હજુ પણ ગામમાં છે, ઊભા છે. એમની હવે આવી અહીંયા આ બૂથ ઉપર આવી કોઈ પણ જાતની પેલું ન થાય અને આમને પોતાને પ્રોટેક્શન આપવાનું. આવી કોઈ પણ ઘટના બનશે તો હવે
અને ધમકી મારી ગયા છે, અને ધમકી મારીને ગયા છે એ લોકો.
મને ખબર છે, અહીંયા હું એટલે જ ઊભો હતો ને આપણે ફરિયાદ લીધી.
સાહેબ, તમે
મેં સીધો ઉપર ફોન કર્યો અને પીએસઆઈ સાહેબ સીધા દોડતા આવી ગયા હતા.
અને હજુ પણ ગામમાં છે, એટલે એને જે કંઈ પણ તંત્ર જે છે.
હજી એક્સ્ટ્રા જો બિલખા બિલખા પીએસઆઈ, બિલખા પીએસઆઈ આવી ગયા.
સાહેબ, અમારે લેખિતમાં ફરિયાદ છે અમે લેખિતમાં આપી છે. આ ફરિયાદ અમારી લેખિતમાં છે અને આની ઉપર અમારી જવાબદારી છે જે ફરિયાદ છે. ઝોનલ તમે હાજર છો અત્યારે, એટલે તમે ઝોનલ તમને સોંપીએ છીએ. આમાં તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે. બીજા નંબરમાં સીસીટીવી ફૂટેજ અમે કઢાવવાના છે, અમે મૂકશું એવું તે. બીજા નંબરમાં સાહેબ, શૂટિંગ તમે ત્યાં શૂટિંગ નથી ઉતાર્યું. આ લોકો આવ્યો ત્યાં શૂટિંગ નથી ઉતાર્યું. બીજું એક પછી સાહેબ, બીજા નંબરમાં આ વ્યક્તિ
નહીં, નથી નથી બરોબર.
એને એટલે આમાં તો
તો એક જ મિનિટ, એક જ મિનિટ,
આ બીના બની, આ બીના
સાહેબ, પ્રોટેક્શન આપો સાહેબ. તમે
કેટલા લોકો આવ્યા?
બની, આ બીના બની તો સાહેબ અહીં હાજર હોવા જોઈએ.
કેટલા લોકો અંદર,
કેટલા લોકો, કેટલા કાકા?
સાહેબ, એટલે હું તમને
કેટલા લોકો આવ્યા હતા?
અંદર 4 જણા.
એમ કહું છું, હું આપને એમ
એમ તો અહીંથી લાગે કાંઈ નથી સાહેબ.
આખી લાઈન આવી.
કહું છું,
ચાર ચાલીસ
હવે ઉભા રહો, એક એક મિનિટ. અહીંથી આખે આખું ટોળું અંદર આવ્યું તો પોલીસ શું કરતી હતી?
પોલીસે બહાર કાઢ્યા છે બધાને, એવું કઈ નથી
સાહેબ, તમે આ સીસીટીવી
કાયદા આમની
પોલીસ તો છે ને.
મને ધમકી મારી, મેં 100 નંબરમાં
ઘટના બની ગઈ.
એ વાત હા પણ વાત બરોબર છે.
ફોન કર્યો, તીકડે સાહેબ બહાર નીકળ્યા બધા.
મને કંટ્રોલ મેં કીધું, એમને ભાઈ મને ફોન કર્યો ત્યાં તો હું મેવાસા બેલાથી ફૂડ પેકેટ આપી બસો અહીં આવી ગયું ગાડી.
એ ઓકે ઓકે.
તમે હું અહીં ક્યાં નો ઉભો છું? ડોનર સાહેબ પણ છે, તમે તો મને કઈ કહેતા નથી, બરાબર?
હવે ટૂંકમાં અહીંયા કોઈ
સાહેબ, પણ બૂથ જોઈએ કે કેવા તમે કેવા બેસે તો અહીં બૂથમાં હજી કરીએ.
એ જવાબદારી પોલીસ.
હું આવ્યો ત્યારે કોઈ અહીંયા નહોતા, બારે બાર નીકળી ગયા હતા.
પોલીસની હાજરીમાં સાહેબ 100 લોકો અંદર જતા રહે અને કોઈ બોલે નહીં,
હા, વાત
અને સાહેબ, ભાઈ, તમારું નામ શું છે?
પછી 100 નંબર પર ફોન કરવો પડે.
તમારી વાત સાચી છે. 100 લોકો આવ્યા છે, અહીંયાના છે કે બારે તો મત ખબર પોલીસને ખબર હતી.
પણ એ તો સાહેબ અંદર જ ના જવા દેવા જોઈએ ને, આટલા અમને ના જવા દેવા છે સાહેબ.
100 લોકો આમાં હમા, અરે પણ મિત્રો 100 લોકોમાં હમાવી જગ્યા જ ક્યાં છે?
ભાઈ ગામના એજન્ટ છે સાહેબ, ગામના એજન્ટો તો એને ઓળખતા હોય ને.
મૂળ વાત એ છે,
હા, તો ગામના જેટલો તો એ સ્પેશિયલ ચેક કરી ગયા છે.
બહારનો માણસ હવે ચૂંટણી એજન્ટ અમારા ઉપર ના આવવો જોઈએ.
100 લોકો ટોળું એવડું ગામ છે, 100 નું ટોળું કોઈ આવી શકે તો બોગસ કરવા જાય એવું ખબર
ચૂંટણી એજન્ટ સિવાય ગામ સિવાય બીજો કોઈ માણસ ના આવે.
તમારી વાત સાચી છે, બધી વાત સાચી છે, પણ
ન પડે યાર. બોગસ કરવા જાય એવું ખબર ન પડે.
સાહેબ ગાડીઓ કેટલી હતી તમારા મનથી તમે કયો?
અહીંયા ગાડીઓ હતી, બધી ગાડીઓ આપણે કઢાઈ છે, બરોબર? 100 મીટર બહાર જ
આ કઢાવી
કેટલી ગાડીઓ હતી?
છે,
ગાડી
કેટલી ગાડીઓ હતી?
બરોબર?
કેટલી હતી
10 12 ગાડીઓ
કેટલી ગાડીઓ?
સાહેબ?
હશે.
15 થી
10-12 ગાડીઓ સાહેબ અહીંયા
આપણે એ
20 ગાડી.
મતદાન મથક પર આવી જાય.
બધી ગાડીઓ છે મતદાન તો આ તો રોડ છે બાજુમાં, તમે જોઈ શકો છો,
ના ના, પણ
અરે અહીંયા સુધી આવી જાય,
બરાબર?
એને
અહીંયા સુધી આવી
અરે પણ સાહેબ,
ઉભા રહો, એક એક
જાય.
આપણે કઢાઈ છે ને, આપણે
એની એન્ટર શું કરે?
એક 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 જ મિનિટ.
નિયમ છે, સીધા એમને કોઈ કહી ન શકે કે તમે બૂથમાં આવ્યા છો.
એને બહાર કઢાવવા કરતા એની બધાની અટક કરવાની જરૂર હતી. કેમ આમ આદમી પાર્ટી વાળાને પોલીસ સ્ટેશન લઈને હું કામ બહાર વાળાને હું કામ તમે
અડધી રાત્રે ઉપાડવા આવેલા સાહેબ કાલે.
તમારી વાત
લખાવો?
મેડમ હતા, ઉભા રહ્યો સાહેબ.
સાચી હશે, એવું બની શકે ખરું.
હવે મેડમની ડ્યુટી ક્યાં ગણે?
ઝોનલ સાહેબ ભેગી છે.
બરોબર, મેડમ ક્યાં બેઠા હતા? પણ બેઠા આ જુનર સાહેબ અહીંયા એનું લખાણ કરતા હતા, બરોબર?
આપણે ઝોનલ સાહેબ સાથે છે, બૂથમાં સાહેબ છે આપણે. હા હા,
એટલે જુનર સાહેબ આમાં કોઈ બાબતમાં જુનર સાહેબની કોઈ છે જ નહીં. ઓલા અંદર બેઠા એ અધિકારીઓ કોઈ છે નહીં.
જો અમે આવ્યા ત્યારે બૂથમાં હતું કોઈ? અમે આવ્યા ત્યારે બૂથમાં હતું કોઈ?
15 ગાડી આવી, તમે આવ્યા ત્યારે ગાડી અહીંયા હતી?
સાહેબ, મને ઉપાડી લેવાની ધમકી આપી દીધી. હવે એ કલાક કેડે પાછું હું કરશે ને શું જવાબદારી?
કોને કીધું તમને ઉપર? હા હા, એ લોકો તમે ઉપાડી ઉપાડી
એમણે આવી આવી ધમકી આપે સાહેબ.
ના ના, બીજી
ફરિયાદ લખાવો, તમે
અહીંયા પોલીસમાં આવી
એના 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 એના
દાખલ કરાવો ભાઈ.
તમે એવું કીધું કે ઉપાડી લેવા ધમકી, તમે એવું
કરતા.
એ તો
કહ્યું
સાહેબ, એ પુરાવા ગયા ઉપાડી લેવા ને એ કે
હતા જ નહીં, અમને ક્યાં ખબર છે?
એ સાહેબ, કીધું
અમારે
બૂથ ઉપર છે ને,
હાલો, સ્ટાફને પૂછો, સ્ટાફને પૂછો.
એ સાહેબ જો એ અંદર આપણે એ પ્રિસાઇડિંગ
પણ તમે અહીંયા પોલીસ
તમે ઉપરાણું લ્યોમાં સાહેબ, તમે ડ્યુટી વાળા
ઓફિસરને પૂછો. અમને ઉપરાવ નહીં સાહેબ, હું અહીંયા બહાર જ
ઉપરાણું અમારે કોને છે?
તમે અહીંયા
ઊભો હતો
અમારે કઈ લેવા નથી. ના, એવું
હાજર નહોતા ગ્રાઉન્ડમાં
હું સાહેબ, બહાર જ ઊભો હતો અહીંયા અને એ આવ્યા ને ત્યારે
અને અંદર.
તમે નારાજ ન થાવ, પોલીસની ઉપરાણું લેવાની કોઈ વાત નથી એમ.
એની રેડી અમે ઉપરાણું.
સાહેબ. આ.